હિન્દી બાઈટ હિન્દી આપશે, કરણસિંહ આપશે, બરોબર. ક્ષત્રિય સમાજની આજે રથયાત્રાનું આપે સવારે અમારું પ્રથમ આયોજન શરૂ થયું છે રાજકોટ જિલ્લામાં અને સાતે વિધાનસભામાં આજે જશે અને 7 દિવસ પછી રાજકોટની અંદર આવી અને 18 18 વોર્ડમાં અમારા રથ ફરશે. બહેનોની અસ્મિતા માટે આપણે આ રથનું શરૂઆત કરેલી છે, એટલે ખાસ કરીને ત્યારે પણ આપ અમને સહયોગ આપે અને હરેક બે ભાઈઓ તથા બહેનો એ રથમાં જોડાય એવી અમે બધા આગળ અપીલ કરીએ છીએ. અને જ્યારે અમારા અસ્મિતાનો પ્રશ્ન છે ત્યારે સર્વ સમાજને સાથે લઈ અને 18 વર્ણને સાથે લઈને આ રથની યાત્રા અમે શરૂ કરેલી છે, ત્યારે હરેક જિલ્લામાંથી અમને સારો પ્રતિસાદ મળી રહ્યો છે. આજે રાજકોટથી વાંકાનેર સુધીનો પ્રવાસ ચાલુ છે, એમાં અત્યારે 9 ગામ સુધી પ્રવાસ થઈ ચૂક્યો છે અને ત્યાં ખૂબ જ સારો પ્રતિસાદ અમને મળી રહ્યો છે.
જય માતાજી, જય રઘુનાથજી. આપ સૌનું ક્ષત્રિય અસ્મિતા આંદોલનના મધ્યસ્થ કાર્યાલય રાજકોટ ખાતેથી સ્વાગત કરું છું. આપ સૌ જાણો છો એ પ્રમાણે રાજા મહારાજા અને ક્ષત્રિય સમાજની અસ્મિતા દુભાય, અસ્મિતા ગવાય એવો વાણી વિલાસ રાજકોટની ભૂમિ પરથી અહીંના લોકસભાના ઉમેદવાર અને કેન્દ્રના રાજકક્ષાના મંત્રી શ્રી પુરુષોત્તમભાઈ રૂપાલાએ કર્યો અને આ વાણી વિલાસનો વિરોધ સમગ્ર ગુજરાતને નહીં પણ ગુજરાતના સીમાડા ઓળંગી રાજસ્થાન, મધ્યપ્રદેશ, ઉત્તર પ્રદેશ, ઉત્તરાખંડ અને છેક જમ્મુ કાશ્મીર સુધી પહોંચ્યો છે. આજે અમે સંકલન સમિતિના સર્વ આગેવાનો રાજકોટની મુલાકાતે છીએ. સૌ પ્રથમ રાજકોટથી શરૂ થયેલા ધર્મરથના પ્રસ્થાનમાં અમે જોડાયા અને નજીકના 3-4 ગામોની અંદર અમે તમામ સમાજના આગેવાનો અને પ્રજાજનોને મળ્યા, એમની લાગણી જાણી. ક્ષત્રિયોના આ અસ્મિતાનું જે આંદોલન છે, ગરિમાનું આંદોલન છે, એમાં અન્ય સમાજોએ પણ અમારી સાથે એમનો સૂર પુરાવ્યો. ત્યાર પછી અમે અમારી બહેનો જે છેલ્લા 4 દિવસથી ગુજરાતના દરેક જિલ્લાના મુખ્ય મથકો ઉપર રૂપાલાના વાણી વિલાસની સામે પ્રતિક ઉપવાસ કરી રહી છે, એ રીતે રાજકોટમાં પ્રતિક ઉપવાસ ઉપર બસેલી અમારી માતાઓ બહેનોની અમે મુલાકાત લીધી, એમની લાગણી પણ જાણી. 6 દિવસ સુધી આ પ્રતિક ઉપવાસનો કાર્યક્રમ એ ચાલવાનો છે. અમે અહીંના અમારા ક્ષત્રિય સમાજના આગેવાનો, યુવાનોને પણ મળ્યા અને એમની સાથે, કારણ કે લોકશાહીમાં મત એ જ અસ્ત્ર એ આપણે જાણીએ છીએ, એટલે ધરણા, પ્રદર્શન, આંદોલન, સંમેલન, મહાસંમેલન અને છેલ્લો પડાવ એટલે મતદાન, જે આગામી તારીખ 7 મેના રોજ થવાનું છે. તો અહીંયા મને જાણીને આનંદ થયો કે રાજકોટના અમારા આગેવાનો દ્વારા રાજકોટ શહેરના તમામે તમામ 18 વોર્ડની અંદર 18 બુથ કમિટીઓ અને કાર્યાલયો શરૂ કરી દેવામાં આવ્યા છે. આ આપણું મધ્યસ્થ કાર્યાલય છે અમારું. એ રીતે 18 18 વોર્ડની અંદર કાર્યાલયો શરૂ કરવામાં આવ્યા છે અને દરરોજ 4 વોર્ડની અંદર રાત્રિ સભાઓનું આયોજન થઈ રહ્યું છે. આ જ પ્રમાણે અમારા તાલુકા કક્ષાએ પણ કમિટીઓની રચના થઈ ચૂકી છે, ગ્રામ કક્ષાએ પણ કમિટીઓની રચના, બૂથ કમિટીની રચના અને ગામડામાં પણ રાત્રિ સભાઓ. એ સભાની અંદર ના કેવળ ક્ષત્રિય સમાજ પણ ગામમાં રહેતો તમામ સમાજ એ અમારી સાથે જોડાય છે. અને અમે એમને વિનંતી કરીએ છીએ કે આ નારી સન્માનની વાત છે, નારી અસ્મિતાની વાત છે, આ બેન બેટીની ઇજ્જતની વાત છે. એટલે એ લોકો પણ અમને આશા છે કે મતદાનના દિવસે પણ મોટી સંખ્યામાં અમારી સાથે જોડાશે, સહયોગ આપશે. આગામી દિવસોની અંદર જે ધર્મરથ અહીંથી શરૂ થયો એ પ્રમાણે આજે દ્વારકા અને ગઈકાલે કચ્છ, રાજકોટ, આજે જામનગર, સુરેન્દ્રનગર, આ બધા જિલ્લાઓમાં ધર્મરથ ફરી રહ્યો છે. ધર્મરથ ફેરવવાનો અમારો ઉદ્દેશ આમ જનતા સુધી, ગુજરાતની પ્રજા સુધી જઈ અને એમને વિનંતી કરવાનો છે કે આ રૂપાલા જેવા નેતાઓ જે આજે ક્ષત્રિય સમાજની બેન દીકરીઓ ઉપર બોલ્યા છે, કાલે અન્ય સમાજની બેન બેટીઓ વિશે પણ બોલશે. મને આઘાત ત્યારે લાગ્યો કે આ વાતના 15 દિવસ પણ નથી થયા અને ગઈકાલે જૂનાગઢના ભારતીય જનતા પાર્ટીના જિલ્લા પ્રમુખ શ્રી કિરીટભાઈ પટેલ દ્વારા અભદ્ર ટિપ્પણી કરવામાં આવી, શરમજનક ટિપ્પણી કરવામાં આવી. એમને કહ્યું કે પહેલાંના જમાનામાં રાજાઓ મહારાજાઓ લૂલી, લંગડી, બેરી, બોબડી, આંધળી રાણીની કુંખે જન્મ લેતા હતા અને હવે રાજાઓ મતપેટીમાંથી જન્મ લે છે. તો આવા નિવેદનને હું સમગ્ર ગુજરાતની પ્રજા વતીથી વખોડું છું, તમામ નારી શક્તિ વતીથી વખોડું છું. કારણ કે એમને રૂપાલાની જેમ મને તો એવું લાગે છે કે આ કિરીટભાઈ પણ રૂપાલાના શિષ્ય હોય અને રૂપાલાજીએ કદાચ એમને તાલીમ આપી હોય એવું મારું માનવું છે. અને પછી માફી માગી લેવી અને અમને કહેવું કે ક્ષત્રિયો માટે તો ક્ષમા વીરસ્ય ભૂષણમ, તો આ ક્ષમા વીરસ્ય ભૂષણમ ક્યાં સુધી ચાલશે? એટલે હું ભાજપના હાઈકમાન્ડને પણ પૂછવા માગું છું કે ગઈકાલે પણ અમદાવાદની પ્રેસમાં આ પ્રશ્ન મેં ઉઠાવ્યો હતો, તો અત્યાર સુધી ભારતીય જનતા પાર્ટીના ગુજરાતના હાઈકમાન્ડે મિસ્ટર કિરીટ પટેલના વિરુદ્ધમાં કોઈ પગલાં ભર્યા છે કે કેમ? કારણ કે જો એ નથી ભરતા તો અમે એવું સમજીશું કે રૂપાલા વખતે જે વાણી વિલાસ થયો એના કરતાં ખરાબ વાણી વિલાસ કિરીટ પટેલે કર્યો અને ભાજપ એની સાથે સંમત છે એવું અમે માનીશું. આગળ કહું તો હવે જેમ જેમ ચૂંટણીના દિવસો નજીક આવશે, અમે આજે લોકસંપર્ક કર્યો તો અમને એવી માહિતી મળી કે ભારતીય જનતા પાર્ટીના જવાબદાર હોદ્દેદારો દ્વારા ગામે ગામ ક્ષત્રિયોમાં, અન્ય વર્ગોમાં અંદર અંદર વિખવાદ ઊભો થાય એ પ્રકારના પ્રયત્નો શરૂ કરી દેવામાં આવ્યા છે. ગામમાં યુવાનોનો આક્રોશ છે, અમે એને શાંત કરવાનો પ્રયત્ન કરી રહ્યા છીએ, પણ એમાં એ આગ ચંપીનું કામ કરી રહ્યા છે, આગમાં ઘી હોમવાનું કામ કરી રહ્યા છે. તો અમે મીડિયાના મિત્રોના માધ્યમથી આ ભારતીય જનતા પાર્ટીના હોદ્દેદારોને કહેવા માગીએ છીએ કે તમે શાંત પાણીમાં પથરો નાખવાનો કામ કરશો નહીં, પ્રયત્ન કરશો નહીં.
તો આ અમારી મુખ્ય મુખ્ય બાબતો છે. આગામી દિવસોની અંદર તારીખ 27/4/2024ના રોજ મહેસાણા જિલ્લામાં વિસનગર ખાતે એક મહાસંમેલનનું આયોજન થવા જઈ રહ્યું છે. એ જ પ્રમાણે 28/4/2024ને 5 વાગે સમગ્ર દક્ષિણ ગુજરાતનું મહાસંમેલન કે જેમાં 25,000 કરતાં વધુ ક્ષત્રિયો ભેગા થવાના છે તે બારડોલી ખાતે થવા જઈ રહ્યું છે. એ જ પ્રમાણે ગુજરાતના સ્થાપના દિવસે, કારણ કે ગુજરાતનો સ્થાપના દિવસ એટલે ગુજરાતની અસ્મિતાનો દિવસ, એને અમે અસ્મિતાના દિવસ તરીકે ઉજવવાના છીએ. તો પહેલી તારીખે આણંદ ખાતે સાંજે 5 કલાકે એક મહાસંમેલનનું આયોજન થઈ જવા ગયું છે અને બીજી તારીખે જામનગર ખાતે 4 વાગે પણ એક મહાસંમેલન યોજવામાં જઈ રહ્યું છે. ધર્મરથ, મહાસંમેલન, ગ્રામ્ય સભા, આ બધાના માધ્યમથી આ બધા લોકશાહીના ઓજારો છે. અમે અમારી વાત ગુજરાતની પ્રજા સુધી પહોંચાડીશું કે એક બાજુ અહંકાર અને એક બાજુ અસ્મિતા, આ લડાઈ છે. અને ગુજરાતની જનતાને અમે બે હાથ જોડીને વિનંતી કરીએ છીએ આપના માધ્યમથી કે આ પ્રશ્ન ન કેવળ ક્ષત્રિય સમાજની નારીઓ માટેનો છે, બેન બેટીની ઇજ્જત માટે ક્ષત્રિય સમાજના 1 લાખથી વધારે પાળિયા કેવળ ગુજરાતમાં છે. મહારાણા પ્રતાપ એ ક્ષત્રિયો માટે નહોતા લડ્યા, અસ્મિતા માટે લડ્યા હતા, સાર્વભૌમત્વ માટે લડ્યા હતા, દેશની એકતા અને અખંડિતતા માટે લડ્યા હતા. પૃથ્વીરાજ ચૌહાણ ના કેવળ ક્ષત્રિયો માટે લડ્યા હતા, એ પણ આ રાષ્ટ્રના ઇતિહાસ માટે, આ રાષ્ટ્ર સર્વોત્તમ, નેશન ફર્સ્ટ, નાગરિક પછી પહેલો રાષ્ટ્રધર્મ, રાષ્ટ્રધર્મનું પાલન કરવાવાળા આવા હજારો રાજા મહારાજાઓ ના ઇતિહાસો આપણા ઇતિહાસમાં મોજૂદ છે. મા પદ્માવતીએ જે જોહર કર્યું હતું સતીત્વના રક્ષણ માટે, તો એ 16,000 સ્ત્રીઓમાં, રાણીઓમાં અન્ય સમાજની બેન બેટીઓ પણ હતી, જેનો ઇતિહાસ સાક્ષી છે. તો અમારું આ અસ્મિતા આંદોલન 24 તારીખથી શરૂ થયું છે અને પાર્ટ 2 અમારું ચાલી રહ્યું છે. અને આ ભાગ 2ની અંદર અમે સૌના સહયોગથી એવો પ્રયત્ન કરીએ કે ભારતીય જનતા પાર્ટીની વિરુદ્ધમાં અમે મતદાન કરીશું અને અન્ય પ્રજાનો સહયોગ પણ લઈશું. રાજકોટ આનું કેન્દ્ર બિંદુ છે, એટલે સમગ્ર ગુજરાતના પ્રબુદ્ધ નાગરિકો સક્ષમ આગેવાનો, માતાઓ અને બહેનો, અમારા સ્થાનિક આગેવાનો કહેશે એમ દરરોજ અમે આનું મોનિટરિંગ કરવાના છીએ, કારણ કે આ સીટ ઉપરથી પુરુષોત્તમ રૂપાલાની હાર એ આજના જે વાતાવરણ ઉપરથી મને લાગી રહ્યું છે, મેં જે અભ્યાસ કર્યો એ નિશ્ચિત હોય એવું મને જણાય છે. અને એનું બારીક સૂક્ષ્મ આયોજન કઈ રીતે કરી શકાય એની આજે અમે ચર્ચા વિચારણા પણ કરી છે, એની રણનીતિ પણ નક્કી કરી છે. અને એ અંગે અમારા અહીંના જે સ્થાનિક આગેવાનો છે એ જેમ અમને કહેશે, એમની જેવી જરૂરિયાત હશે એ મુજબ સમગ્ર ગુજરાતનો ફોર્સ એ રાજકોટમાં ભેગો થશે. અને અમારી જે વાત છે કે જે પક્ષે અને જે વ્યક્તિએ અમારા સન્માનને ઠેસ પહોંચાડી છે, અસ્મિતાને ઠેસ પહોંચાડી છે, એ વ્યક્તિને હરાવવા માટે લોકશાહી ઢબે જે પણ કરવાનું હશે એ અમે કરીશું. ધન્યવાદ.